તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે આ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગઈકાલે પહેલું નોરતું હતું. પહેલાં જ નોરતે એવું બને છે કે તમે સાંભળીને તમે પણ ચોંકી જવાના છો દોસ્તો. તો પહેલાં જ દિવસે પહેલી જ નવરાત્રિની અંદર વરસાદ પડે છે અને લોકો એમ કહેવાય છે કે છત્રીઓ લઈ લઈને ગરબે રમી રહ્યા છે દોસ્તો. હાલ આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને લોકોનું એવું કહેવું છે કે વરસાદને જેટલો પડવો એટલો પડે, પણ બાકી આપણે તો ગરબે રમવાનું થાય જ છે દોસ્તો. તમારી સાથે આવું બનાવ બન્યો છે કે નથી બન્યો, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. આ જૂની છે કે નવી એનું કોઈ જાતની આપણે પુષ્ટિ કરતા નથી, પરંતુ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે એના કારણે અમે તમને બતાવવાની કોશિશ કરતા હોઈએ છીએ દોસ્તો. તો આજે સાંજે તમારા ગામમાં વરસાદ હતો કે નહીં, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. એક વર્ષથી નવરાત્રિની રાહ જોઈને બેઠા હતા, પરંતુ પહેલા જ દિવસે વરસાદ પડ્યો અને વરસાદ પડતા જ તે લોકોને એવું મનમાં થયું કે બાકી વરસાદ ગમે તેટલો પડી લે, પણ આપણે છત્રી લઈને ગરબે તો રમવાનું થાય જ છે. પહેલા દિવસે આપણે ઘેરે સુવા જવાનું થતું નથી. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવી દોસ્તો. અને શું તમારા ગામમાં સાંજે વરસાદ હતો કે નહીં, એ પણ કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.